મહત્વના સમાચાર, Delhi માં નવી સરકારમાં ખાતાની ફાળવણી થઈ ચૂકી છે. જોકે અપેક્ષા મુજબ જે નામો હતા એ જ નામો ચર્ચાયા. રેખા ગુપ્તા નાણાં વિભાગ સંભાળશે અને સાથે જ પ્રવેશ વર્માને પીડબ્લ્યુડી અને જળ મંત્રાલય અપાયું છે. પ્રવેશ વર્મા પીડબ્લ્યુડી મિનિસ્ટર બન્યા છે. બાકીના નામોએ જે લોકોએ શપથ ગ્રહણ કર્યા, મોટાભાગને ખાતાની ફાળવણી કરી દેવાઈ છે. નવી સરકારની પ્રથમ કેબિનેટ બેઠક પૂર્ણ થઈ. કેબિનેટ બેઠક પહેલા યમુનાજીની આરતી ઉતારવામાં આવી અને જે યમુનાની સફાઈ મુદ્દે અથવા તો યમુનામાં ગંદકીને લીધે દિલ્હીનું રાજકારણ મહિનાઓ સુધી ગરમાયેલું રહ્યું. હવે યુદ્ધના ધોરણે સફાઈ કામગીરી ચાલુ છે. રેખા ગુપ્તા નાણાં વિભાગ એટલે કે ખુદ સીએમએ નાણાં વિભાગ તેમની પાસે રાખ્યો છે અને નવી સરકારમાં આખરે મંત્રીમંડળના નામો જાહેર થયા બાદ, શપથવિધિ બાદ તમામે ચાર્જ સંભાળ્યો અને તમામને ખાતાની ફાળવણી કરવામાં આવી.